ગોંડલ બાલાશ્રમની પાંચ દીકરીના લગ્નોત્સવ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. યુવા અગ્રણી જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ ગોંડલ શહેર અને પંથકની જનતાને લગ્નોત્સવમાં પધારી વહાલી દીકરીઓને આશીર્વાદ આપવા માટે કરી અપીલ.
આગામી 2 તારીખે ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમ ખાતે જ્યારે વાલી દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે, ત્યારે હાલની તકે ગોંડલ નગરપાલિકાના સૌ આગેવાનો, અમારા સૌ વડીલો, ગોંડલ વિસ્તારના તમામ ઉદ્યોગપતિશ્રીઓ, તમામ સેવાકીય સંસ્થાના લોકો, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓથી માંડીને તમામ લોકો બાલાશ્રમની દીકરીના લગ્નની તૈયારીમાં પૂરા જોમ અને જુસ્સાથી લાગી ગયા છે અને સૌ દાતાશ્રીઓ તરફથી ખૂબ મોટી સંખ્યામાં કરિયાવરની ભેટ પણ આપવામાં આવેલી છે. અને આ લગ્ન પોતાની દીકરીઓના લગ્ન હોય એ રીતે ગોંડલના તમામ વડીલો, તમામ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ જ્યારે તૈયારી કરી રહ્યા છે, એના ભાગરૂપે આપ સૌ જોઈ શકો છો કે હાલના તકે પણ ગોંડલ બાલાશ્રમ ખાતે એક ખૂબ જ ઉત્સાહનો અને લાગણીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી 2 તારીખે આ લગ્નમાં પધારવા માટે અને દીકરીઓને આશીર્વાદ પાઠવવા માટે થઈ ગોંડલ શહેરના તમામ માતાઓ, બહેનો, વડીલો, સૌ ઉદ્યોગપતિશ્રીઓને હું નગરપાલિકા ટીમ વતી આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે આપ સૌ આ કાર્યક્રમની અંદર જોડાવ. આપણે સૌ સાથે મળીને આ એક જે સેવાની જ્યોત ગોંડલ બાલાશ્રમ ખાતે ઉપડેલી છે, આમાં આપણે સૌ સહભાગી બનીને આપણી પોતાની બેન દીકરી હોય એ જ ઉત્સાહથી આપણે સૌ આ પ્રસંગની અંદર જોડાય અને આ લગ્નને એક ભવ્ય અને શાહી લગ્ન સાથે મળી અને આપણે સૌ બનાવી એવી આપ સૌને હું ગોંડલ નગરપાલિકા વતીને તમામ આગેવાનો વતી હાર્દિક આમંત્રણ પાઠવું છું.